નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. સોળ તારીખના રોજ સમગ્ર ગુજરાતના કર્મચારીઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિન નિમિત્તે એક લાખ બોટલ રક્ત એકઠું કરશે. ઠેર ઠેર રક્તદાન કેમ્પ યોજાશે. કચ્છમાં પણ ત્રણ હજાર બોટલનું લક્ષ્યાંક છે. ઓપરેશન સિંદૂરની સફળતાને નવાજવા તથા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસને અનુલક્ષીને ગુજરાતમાં સંયુક્ત કર્મચારી મોરચાએ સમગ્ર ગુજરાતમાં બ્લડ ડોનેશન મેળવવાનું નક્કી કરેલ છે અને સમગ્ર ગુજરાતમાંથી એક જ દિવસમાં એક લાખ બોટલ રક્તદાન મેળવી વર્લ્ડ રેકોર્ડ સ્થાપવા પ્રયત્ન થશે. કચ્છમાંથી પણ ત્રણ હજાર બોટલ રક્ત એકઠું થશે. સોળ તારીખના સવારે આઠથી સાંજે પાંચ વાગ્યા દરમિયાન દરેક તાલુકા મથકે રક્તદાન કેમ્પ યોજાશે. ભુજમાં રાવલવાડી મધ્યે લાયન્સ હોસ્પિટલમાં કલેક્ટર શ્રી વિધિવત રીતે કેમ્પને ખુલ્લો મૂકશે. આ રક્તદાન મેળવી થેલેસેમિયાગ્રસ્ત બાળકોને મદદ કરાશે. સમગ્ર બાબતે કર્મચારી આગેવાનો દિવ્યરાજસિંહ જાડેજા અને નયનસિંહ જાડેજાએ વિગતો આપી હતી.
નમસ્કાર, હું દિવ્યરાજસિંહ જાડેજા, મહામંત્રી, kutch જિલ્લા સંયુક્ત કર્મચારી મોરચા અને અમારા પ્રમુખ શ્રી નયનસિંહ જાડેજા, પ્રમુખ, kutch જિલ્લા કર્મચારી મોરચા. માનનીય વડાપ્રધાનશ્રીના જન્મદિવસ નિમિત્તે સંયુક્ત કર્મચારી મોરચા gujarat રાજ્ય દ્વારા આખા ગુજરાતની અંદર બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન ગોઠવવામાં આવ્યું છે. અંદાજિત એક લાખ બોટલ લોહી એકત્ર કરવામાં આવી રહ્યું છે, જે એક ગિનિસ બુક વર્લ્ડ રેકોર્ડ થશે અને આ લોહી રહ્યું એ થેલેસેમિયાગ્રસ્ત બાળકો અને જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચે એ હેતુથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ઓપરેશન સિંદૂરની ઝળહળતી સફળતા અને માનનીય મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે kutch જિલ્લાની અંદર પણ સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન ગોઠવવામાં આવ્યું છે. તારીખ સોળના સવારે આઠ વાગ્યાથી લઈ અને સાંજે પાંચ વાગ્યા સુધી kutch જિલ્લાના દસે દસ તાલુકાઓની અંદર અલગ અલગ જગ્યા ઉપર તમામ સંગઠનોના કર્મચારીઓ રહ્યા એ બ્લડ ડોનેશન કેમ્પ કરશે અને અંદાજિત પચીસોથી ત્રણ હજાર સરકારી કર્મચારીઓ લોહી આપશે અને અન્ય સામાજિક સંસ્થાના માણસો અને જાગૃત નાગરિકો પણ આની અંદર જોડાઈ રહ્યા છે. માનનીય કલેક્ટર સાહેબ શ્રી, સાંસદ શ્રી, ધારાસભ્યશ્રી, ડીઓસી, ડીપીઓસી અને એસપી સાહેબ દ્વારા પણ આ કાર્યને સરાહનીય કાર્ય ગણી અને અમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે અને જાહેર જનતાને પણ આ કાર્યમાં જોડાવા માટે અપીલ કરવામાં આવી રહી છે. ત્યારે અમે પણ આપના માધ્યમથી kutch જિલ્લાની જાહેર જનતાને અપીલ કરીએ છીએ કે થેલેસેમિયાગ્રસ્ત બાળકોને મદદરૂપ થઈ શકાય અને એને લોહીની કમી ન રહે તે હેતુથી કર્મચારીઓ દ્વારા કરવામાં આવતો આ બ્લડ ડોનેશન કેમ્પની અંદર મોટા પ્રમાણમાં સૌ લોકો જોડાય અને દેશ હિતની અંદર એક આપણી સામાજિક જવાબદારી છે તેવું સમજી અને લોકો આગળ આવશે એવી સંયુક્ત કર્મચારી મોરચા વતી આપને અપીલ કરીએ છીએ.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. પ્રેમ કેમ થાય છે? પ્રેમ અને પ્રેમી સાથે છૂટાછેડા માટે કોણ જવાબદાર છે? જુઓ તેર તારીખ શનિવારે ગ્રહોની જવાબદારી અંગે જ્યોતિષાચાર્ય શું કહે છે. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ તેર સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.